નાખે છે અને કરી દેવું જોઈએ. આજે સરકારના આ આ જેસીબી કાંઈ મફત થોડું આવે છે, એ સરકારના પૈસા બગડે છે. એ જો પૈસા ન મળે તો એમાં તમારા રોડ ને ગટર થઈ જાય એ પૈસામાંથી. તો આપણે સમજીને આપણે કરી દેવું જોઈએ. આપણે બહુ ભોગવી લીધું, બહુ જેટલું આપણે લખેલું હતું એટલું આપણે ગાયનું ખાઈ ગયા, હવે ન ખાવું જોઈએ. મંચસ્થ મહાનુભાવો, મારા સાથી અધિકારી મિત્રો, ગામના આગેવાનો, ગ્રામજનો, આ રાત્રિ સભાનો હેતુ એ છે કે અમે આજ બધા અધિકારીઓ, દરેક વિભાગના અધિકારી અત્યારે હાજર છે. પ્રશ્ન વગરનું કોઈ ગામ હોય નહીં, પ્રશ્નો હોય જ. અમુક પ્રશ્નો એવા હોય કે જે જેમ કે આ રસ્તાનો પ્રશ્ન છે કે ગટર તૂટી ગઈ છે, કે નાના મોટા તમારો પાણીનો ટાંકો જર્જરિત થઈ ગયો છે, કે તમારે આ જે કીધું ને કે ભાઈ તમે કાયદેસર પૈસા ભરીને પાણી પાઓ છો, પીજીવીસીએલનો એમાં ઇસ્યુ આવે, એટલે એ સંકલનના પ્રશ્નો બધા હોય. તો એવા પ્રશ્નો હોય ને એનું સ્થાનિકે નિરાકરણ શક્ય છે. નીતિ વિષયક બાબતો હોય તો એ અમારે સરકારશ્રીમાં મોકલવી પડે ને ત્યાંથી મંજૂર થાય પછી આપણે કરી શકીએ. પણ જે સ્થાનિક પ્રશ્નો હોય, જેમ કે તમારા અમુક કહે છે કે આ વર્ષોથી એક સોસાયટી થઈ ગઈ છે, તો ત્યાં અન્નપૂર્ણા સોસાયટી, તો ત્યાં જવાનો રસ્તો નથી. પછી તમારા ભાઈ કીધું કે ભાઈ વસ્તી પ્રમાણે આંગણવાડી એક બે ઓછી છે, તો આવા બધા પ્રશ્નો છે એનું નિરાકરણ જિલ્લા કક્ષાએ જિલ્લાના અધિકારીશ્રીઓ દ્વારા શક્ય હોય. એટલા માટે આપણે આ બધા અધિકારીઓ સાથે દરેક ગામે જઈ અને લોકોના પ્રશ્નો સાંભળીએ અને આપણે નિરાકરણ પણ લાવીએ છીએ. આજે કોઈ રજૂઆત કરવા મારી પાસે આવે, કોઈ આવ્યું તો અનુભવ છે કે અમે એનું આ જ રીતે લખીને મેલીએ છીએ, નિરાકરણ થાય પછી પાછું ફોન કરીને અમે કન્ફર્મ કરીએ છીએ મારી ઓફિસમાંથી કે તમારા પ્રશ્નોનું નિરાકરણ થઈ ગયું કે નહીં. આ જે કાંઈ પ્રશ્નો અત્યારે એમાં લખ્યા છે એ તમામ અમે લગત જે ખાતાના અધિકારીઓ જે હાજર છે એ લોકોએ પોતાના પ્રશ્નો ભાઈ દરેકે લખી લીધા છે. આ પૂરું થાય પછી અમે એક જગ્યા બેસીને હું એનો રિવ્યુ કરીશ, જે કાંઈ આપણે હશે એ સૂચના આપશું અને અરજદારને જાણ થશે. જાણ એમને એમ થઈ જાય કારણ કે પ્રશ્નોનું અમે સુખદ નિરાકરણ જ લાવશું, એ મારી જવાબદારી છે. આ તમારા રસ્તા ઉપર અમે આવ્યા, બરોબર, મેં જોયું, મેં અમારા આરએસએલ સાથે હતા, મેં તો આ થાંભલા બાજુમાં નાખ્યા છે, આટલો પહોળો રોડ છે, તો હું જ સૂચના આપીશ કે ભાઈ એ ખસેડ લેવા જોઈએ. એટલે સરકારશ્રી એમાં પૈસા આપે છે, એમાં કાંઈ પૈસા ભરાવાના હોતા નથી. સરકાર જ એ લોકો ભરે ને પીજીવીસીએલમાં દરખાસ્ત કરે એટલે એમની લેવલથી મંજૂર થાય અને સરકારી ખર્ચેથી થાંભલા ફરી જાય છે. એટલે એમાં કાંઈ કોઈ વિશેષ કાંઈ એમાં કાંઈ પ્રદાન કરવાનું નથી કે ભાઈ આ એને કીધું થાંભલા ફેર્યા એમ, એને ફેરવવાના જ છે અને એ લોકો કરશે.
ઘણા ગામોમાં આપણે ફેરવાયા છે. હા, એની પ્રોસિજરમાં જે ટાઈમ જતો હોય, એની ગ્રાન્ટ કેટલી ઉપલબ્ધ છે એ પ્રમાણે એનો વારો જેમ જેમ ગામનો આવે એમ ગામનો વારો આવશે. ખાસ અહીંયા આવવાનું, તમારા નેશનલ હાઈવેના પ્રશ્ન છે, નેશનલ હાઈવેના અધિકારી હાજર છે. અમે એક મિટિંગ પણ લીધી હતી બે દિવસ પહેલાં, બધા આગેવાનો હાજર હતા, ત્યારે મને જાણવા મળ્યું કે તમારી આંગણવાડી છે ને છ મહિનાથી એનું લોકાર્પણ થયું નથી. હું ચાલો આજે જ કરી દઈએ લોકાર્પણ, જેના માટે છે એને કાલથી છોકરાઓને ભણવા મળશે. અને અમારા નરેગાના સ્ટાફને, ગ્રામ પંચાયતને અભિનંદન, ખૂબ સારી આંગણવાડી બનાવી છે અને ફિનિશિંગ પણ સારું છે. અને એક કોઈ સારા શહેરી વિસ્તારમાં કોઈ હોય એવી બંને આંગણવાડી બની છે અને એનો બાળકો બરોબર એનો ઉપયોગ કરે એવી તમને એક મારી એક વિનંતી છે કે આપણે ખાસ કાળજી રાખીએ અને આપણા બાળકો ત્યાં જાય, સરકાર જે કાંઈ કરે છે એનો પૂરેપૂરો એમાં લાભ લે. તમારા મોટા ભાગના પ્રશ્નો સ્થાનિક લેવલના છે અને એ સોલ્વ થાય એવા છે. કદાચ ગ્રાન્ટના ઓલાના કારણે થોડું આગળ પાછળ થતું હોય કે ભાઈ રહી ગયું હોય કે ગટર નથી, કોઈ પાણી ભરાય છે, એ તો બધા તો અમે નિકાલ કરાવી દઈશું, એમાં બહુ મોટી વસ્તુ નથી. ટાંકાવાળું છે ભાઈ, એક્સચેન્જને કયો આજે વિઝિટ કરે, તમે દરખાસ્ત મોકલી છે ભાઈ ત્યાં? તો દરખાસ્ત આધારે આને લખીને આપો અને એક્સચેન્જને કે વિઝિટ કરી લે, એટલે પ્રોપર જો ડિસમેન્ટલ કરવા જેવો હોય તો એક દરખાસ્ત કરે એટલે મંજૂરી તમને આપી દે એને પાડવાની, બરોબર? એટલે નિકાલ થઈ જાય તમારો. અમુક જ્યાં સનદના પ્રશ્નો છે એ જોઈ લેશું, કારણ કે એમાં જોવું પડે, એમને એમ તો તમને હું કહું એનો કોઈ ઓલો નથી. બીજું તમારા મગજમાં કોઈ અમારું ગોચર માપવા આવ્યા કે એક્સવાયઝેડ કોઈ માપવા આવ્યો હોય ને એમાં કોઈ વાલા તવલા બતાવે માપવા ન હોય. સરકારને સરકારને એની જમીનની બાઉન્ડ્રી ખબર જ હોય, બરોબર? સરકારને ખબર જ હોય, અને જેનું દબાયું હોય એને ખબર હોય કેટલું મેં દબાયું. એટલે એમાં કોઈ એમ કે હું રહી ગયો ને ઓલો ખોટો માપી, એવું બને જ નહીં. અમને અમારી દરેક સરકારી જમીન, દરેક ગોચર, દરેક ગામતળ એની બાઉન્ડ્રી ખબર છે. એ રેકર્ડ ઉપર સ્થાપિત થયેલી બાબત છે અને એમાં કોણ કેટલું આવી ગયું એ મને ખબર છે ને તમને ખબર છે. જ્યારે પણ થાય ત્યારે સો ટકા થશે, એવું નહીં કે આ રહી ગયું ને ઓલો આમ થયો ને. અને આ ભાઈ તમારા ગામની ગાયો માટે છે, આમાં ક્યાં કોઈ અમારે આવી ગયા રહેવું છે? આનો કોઈ અધિકારી આવવાનો ઉપયોગ કરવાનો છે તો ઉપયોગ કે દુરુપયોગ જે કોઈ હોય તો જેના માટે છે એને આપણે આપી દઉં. હું કાયમ દરેક જગ્યાએ બોલું છું અને તમે સાંભળ્યું હશે, ગાયો માટેનું ગોચર છે, આપણે એને દઈ દેવાનું છે. આજે મેં ક્યાંક દબાવ્યું હોય ને અહીંયા હું એમ કહું ખાલી કરી નાખું, મારું ખાલી કરી હું ના ભાઈ એવું ન હોય, એવો દંભ નહીં કરવાનો. આપણે સ્વેચ્છાએ અને સ્વેચ્છાએ લોકો ખોલી નાખે, સ્વેચ્છાએ કરી જ નાખે અને કરી દેવું જોઈએ. આજે સરકારના આ આ જેસીબી કાંઈ મફત થોડું આવે છે, એ સરકારના પૈસા બગડે છે. એ જો પૈસા ન મળે તો એમાં તમારા રોડ ને ગટર થઈ જાય એ પૈસામાંથી. તો આપણે સમજીને આપણે કરી દેવું જોઈએ. આપણે બહુ ભોગવી લીધું, બહુ જેટલું આપણે લખેલું હતું એટલું આપણે ગાયનું ખાઈ ગયા, હવે ન ખાવું જોઈએ.
એ જાજુ પચે નહીં, કોકનું ખાઈ જાજુ ન પચે, એટલામાં સમજી જવાનું અને આપણે ખાલી કરી નાખવાનું, સ્વેચ્છાએ કરી નાખવાનું, બરોબર? એમાં આપણો ફોર્સ વપરાય ના તે એવું નહીં કરવાનું. ફરીથી કોઈ પણ કુટુંબ હોય કે ગામ હોય, એક મત ક્યાંય ન હોય. આપણે બે ભાઈ હોય તો બે ભાઈઓમાં એક મત ન હોય, પણ ગામનો પ્રશ્ન આવે કે કુટુંબ સામે પ્રશ્ન આવે ત્યારે બે ભાઈઓ અંદર નહીં બાજે, બે એક થઈ જાય. તો ગામમાં હોય ભાઈ, લોકશાહી છે, લોકશાહીમાં બે પક્ષ હોય જ, પણ એનો અર્થ એવો નથી કે ગામનો વિકાસ કરવાનો થાય ત્યારે એ અંદરો અંદર કુસ્તી કરે. સંકલન રાખી અને કામ કરશો તો ગામનો વિકાસ થશે. અંતે છે કોના માટે? ગામ માટે જ છે ને. અને તમે તો અહીં જ રહેવાનું છે. આજ જે સરપંચ છે કાલ માજી સરપંચ થઈ જશે, હોય ને, એવું જ હોય ને. આજે આમાં અધિકારીઓ ટૂંક સમય માટે કોઈ અહીં જ રહેવાનું છે. આજે કોઈ આ બેનના ટાઈમમાં આંગણવાડી બે બની તો ભવિષ્યમાં કહેશે એના દાદા દાદી લઈ નીકળે ને પોતરાને, તો એમ કે આ હું સરપંચ હતો ને તારા દાદાએ બનાવી, તારી દાદીએ બનાવી, કે આ ભાઈ હું કારોબારી ચેરમેન હતો ને ત્યારે મેં આ બનાવ્યું હતું. તો એવું કરો કે સંકલન રહે, સારું ઓલું રહે. આમાં શું થાય, કોઈ પણ જગ્યાએ વિખવાદ કરો ને તમારી એનર્જી એમાં વહી જાય, તમારી શક્તિ જે છે એ એમાં જાય. કે ઓલાને બતાવી દો, ઓલો કે આને બતાવી દો, ઓલો કે આમ કરું, ના ધક્કા ખાય, નોટિસ આવે ફરી ધક્કા ખાઈને જવું પડે ત્યાં. એટલો ટાઈમ જો આપણે આ ગામ પાછળ વાપરીને તો ગામનું સારું થાય અને આપણને સંતોષ થાય કે અમે જ્યારે હોદ્દા ઉપર હતા ત્યારે અમે વિના વિખવાદે આ સારું કામ કરીને ગયા. હું જ્યાં જ્યાં મેં કરી નોકરી હું એ જોઉં કે ગામમાં જ્યાં પ્રશ્નોવાળું ગામ હોય ને ત્યાં જ ગ્રામ સભા કરવા જાઉં. બાકી હેલું ગામ અધિકારીઓ ભાગે, ત્યાં જાવ બીજા પાંચ જણા ઊભા રહી જાય, મારે જવાબ શું દેવો? પણ હું તો સૂચના જ છે એવી જગ્યાએ જવાનું કે જ્યાં ગામમાં કાંઈક પ્રશ્ન હોય ને એનું આપણે નિરાકરણ કરી શકીએ, આપણે કંઈક સારું કામ કરી શકીએ અને અમને સંતોષ થાય ને. આજે તમારા ગામમાં બે આંગણવાડીનું અમે લોકાર્પણ કરીને જાય છીએ, બરોબર? તો અમને સંતોષ થાય ને કે બહુ સરસ આંગણવાડી બની અને બાળકો લાભ લેશે. તો અમને તો કહું કે આંગળી સીધી છે, મિત્રો હતા કે અમારે આવું છે, તો અમે એનું પુણ્ય અમે લઈ લીધું અને બેનના હાથે અમે ધારાસભ્યના હાથે અમે લોકાર્પણ કરાવી દીધું. તો આવા સારા કામમાં તમારી શક્તિ વાપરો, સમન્વયથી કરો. ચૂંટણી પતે એટલે વાત પતી ગઈ, પછી બધું ગામ માટે એક થઈને કામ કરવાનું. એમાં પછી મારું તારું કે આ કાંઈ એવું કાંઈ ન હોય, બરોબર? વાલા લવલાઈ ન હોય, સારી રીતે કામ કરવાનું. હું આ બધા અધિકારીને લઈને જાઉં ને લોકોને એમ થાય કે સાહેબ બધા લઈ જાય છે ને. અમારે વચમાં એક જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું, કેમ તરકલાભાઈ બધા અમે ગયા હતા, તો કે ભાઈ સાહેબ આમાં ઉતરી ગયા, ગંદકી હતી. એટલે ભાઈ મારું કામ જ એ છે, જ્યાં પગ મૂકવાથી અધિકારીઓને સુગ ચડતી હોય તે અધિકારીએ નોકરી ન કરવી જોઈએ.
આજે આ ભાઈ એમ કહે છે કે મારા ઘર પાસે પાણી ભરાણું છે, એ માણસ અહીંયા રહે છે. અને આજે અધિકારી તરીકે આપણે જો અહીંયા આપણા બૂટ બગડે એટલે જો પગ મૂકી શકતા ન હોય તો આપણે નોકરી કરવાના લાયક નથી. જો તમને ગંદકીની એટલી સૂગ હોય તો વિચારો કે ગંદકી ક્યાંય હોવી ના જોઈએ, આપણું કામ એ છે. જ્યાં જ્યાં આવવું હોય અધિકારીઓને મારી વિનંતી છે, જાતે જાઓ, જો જાતે જાશો તો જ ખબર પડશે. વિચારો કે આની જગ્યાએ હું અહીં રહેતો હોઉં તો, કે મને સનદ મળતી ન હોય તો, હું કોઈ અધિકારી ધક્કા ખાતો હોઉં તો મારી શું હાલત થાય? એવું અધિકારી વિચારશે ને ત્યારે આ ગ્રામ સભાઓ કે રાત્રિ સભાઓ નહીં કરવી પડે. આપણે એવું કરો ને કે પાણી ભરાય છે નું, ગંદકી થાય કેમ, શું કામ થાય? આજે વડાપ્રધાનશ્રીની જરૂર છે કે ભાઈ કાગળિયા વીણવા જાય બધે? એમ કે ભાઈ હું વડાપ્રધાન છું તોય જો મને કાગળિયા વીણવાની સુગ ન હોય તો બીજા કોઈને તો ન જ હોવી જોઈએ, એટલા માટે એ કરે છે. કેમ ને કઈને શું જરૂર છે કે બીચ સાફ કરવા જાય ને પુલ સાફ કરવા જાય ને ઓલું, એ તો સિમ્બોલિક છે. સ્વચ્છ ભારત એટલે કાંઈ એને હું એને સ્વચ્છતામાં જ રહે છે, પણ જે નથી રહેતા એના માટે છે. એટલે આવી કોઈ અધિકારી ભાઈ સુગ રાખવી નહીં, બરોબર? અને હું છું ત્યાં સુધી જવું પડશે, આવવું પડશે ભેગા, બરોબર? તમારા જે કાંઈ પણ પ્રશ્નો છે હમણાં અધિકારી સાથે અમે મિટિંગ કરશું અને સો ટકા એનો હકારાત્મક નિકાલ થાય એવા પ્રયત્નો કરશું. આપ બહુ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, ભાઈ ચેરમેનશ્રી અને સરપંચશ્રી, તમામ બોડીના સભ્યો, ગ્રામજનો, તમામનો આભાર. અને આવી રીતે સારી રીતે સારા વાતાવરણમાં ફરી કોઈ વાર ભેગા થશું ત્યારે કોઈ વિખવાદ આ ગામમાં ન હોય એવી દરેકને મારી અપીલ છે. આભાર.